નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રી કૃષ્ણ લીલાના ભાગ એવા ગાયનું પૂજન જોઈશું. લાલાને ગાયો વહાલી છે. લાલાને ગગી ગાય બહુ વહાલી. લાલાની ઝાંખ ન થાય ત્યાં સુધી ગંગી પાણી પીતી નથી, ઘાસ ખાતી નથી. ગોવાળો કંટાળી જાય. યશોદાજી પાસે આવે, માં, લાલાને ગૌશાળામાં લઈ આવો. લાલાને ગૌશાળામાં લઈ આવે ત્યારે લાલાની ઝાંખી કરી ગંગી ગાય ખડ ખાય. પેટમાં કાંઈ ન હોય ત્યારે સાત્વિક ભાવ તરત જાગે છે. ઉપવાસ કરવાથી શરીર હલકું થાય છે. વિધિપૂર્વક ઉપવાસ કરવાથી પાપ બળે છે. મોટા મોટા ઋષિઓએ અનેક વર્ષો તપસ્યા કરી, છતાં મનમાંથી અભિમાન ગયું નહીં, કામ ગયો નહીં, એટલે તેઓ ગોકુલમાં ગાયો થઈને આવ્યા છે. નિષ્કામ કૃષ્ણને અમારો કામ અર્પણ કરી અમે નિષ્કામ થઈશું. ગોપીઓએ ગાયનું પૂંછડું હાથમાં લીધું અને 3 વખત પગથી માથા સુધી ફેરવ્યું. મારા લાલાને કોઈની નજર લાગી હોય તો તે સર્વ ગંગી ગાયના પૂંછડામાં જાય. ગોપી પ્રેમની ધજા છે. અમારા કનૈયાને કંઈ થવાનું હોય તો તે અમને થાય. આ ગોપીઓનો વિશુદ્ધ પ્રેમ છે. જીવન સાદું બનાવો. ગૌમૂત્રમાં પવિત્ર કરવાની શક્તિ છે. ગૌમૂત્રનું પાન અને તેના વડે સ્નાન કરવાથી શરીર નિરોગી થાય છે. ગૌમૂત્રના પાનથી શરીર શુદ્ધ થાય છે તે તો ખરું, પણ મન પણ શુદ્ધ થાય છે. ગાયનું મૂત્ર 108 વખત ગાળી પી જશો તો મનનો મેલ દૂર થશે. આ પ્રયોગ 6 મહિના સુધી કરવાનો છે. ગૌમૂત્રના પાનની શરૂઆત કર્યા પહેલા સ્વભાવ, મન કેવું છે તે લખી રાખજો. 6 મહિના ગૌમૂત્રના પાન કર્યા પછી જુઓ, સ્વભાવમાં પરિવર્તન દેખાશે. મનુષ્યનો સ્વભાવ સુધરતો નથી ત્યાં સુધી તે જ્ઞાન માર્ગમાં કે ભક્તિ માર્ગમાં આગળ વધી શકતો નથી. ગાયનું દૂધ બુદ્ધિને નિરોગી બનાવે છે. ગાયનું છાણ ત્વચાની ખાટી ગરમી ખેંચી લે છે અને ચામડીને મુલાયમ બનાવે છે. મનુષ્યનું જીવન એવું થયું છે કે તેની સંપત્તિ અને સમય ફેશન અને વ્યસન પાછળ જ જાય છે. વ્યસન અને ફેશનમાં જેના પૈસાનો દુરુપયોગ થાય છે એ ભક્તિ માર્ગમાં આગળ વધી શકતો નથી. એક કહે છે કે લાલાની આંખ કેટલી સુંદર છે, બીજી કહે છે લાલાના વાળ કેટલા સુંદર છે, ત્રીજી કહે છે અલી લાલાના ચરણ કમળ તો જો કેટલા સુંદર લાગે છે. શ્રી કૃષ્ણના એક એક અંગમાં ગોપીઓ આંખને સ્થિર કરે છે. ગોપીઓ સ્તુતિ કરવા લાગી, એ જ ભગવાન તારા મંગળમય ચરણોનું રક્ષણ કરો. યક્ષ પુરુષ તારા સાથળોનું રક્ષણ કરો. અચ્યુત ભગવાન તારી કેડની રક્ષા કરો. હયગ્રીવ ભગવાન તારા પેટની, કેશવ ભગવાન તારા હૃદયની, ઈશ ભગવાન તારા વક્ષ સ્થળની, સૂર્યકંઠની, વિષ્ણુ ભગવાન ભુજાની, વામન ભગવાન મુખારવિંદની અને ઈશ્વર તારા મસ્તકની રક્ષા કરો. સખીઓ બાલકૃષ્ણનું રક્ષણ થાય એ માટે પ્રાર્થના કરે છે. સખીઓ કૃષ્ણના શ્રી અંગ ઉપર હાથ ફેરવે છે. પછી યશોદાને કહે છે, માં, કનૈયાને હવે ધવડાવો. તે બરાબર ધાવશે તો માનીશું કે તેના પેટમાં બીક નથી. બાળકૃષ્ણ સ્તનપાન કરે છે. ગોપીઓને આનંદ થાય છે. ભગવાનના ધામ ચિન્મય ધામમાં પ્રવેશ કોણ કરી શકે? જ્યારે વાસનાનો નાશ થાય ત્યારે આ ચિન્મય ધામમાં પ્રવેશ મળે છે. આ પૂતનાના મોક્ષ ભગવાનની અદ્ભુત બાળલીલા છે.
તેનું શ્રદ્ધાપૂર્વક શ્રવણ મનન કરે તો ભગવાન શ્રી કૃષ્ણ પ્રતિ પ્રેમ પ્રાપ્ત થાય છે. બાળ લીલાઓમાં એક રહસ્ય છે કે જ્યારે નંદ અને યશોદા કૃષ્ણથી દૂર જાય છે ત્યારે ગોકુળ ઉપર સંકટ આવે છે. આ બતાવે છે કે જીવ ઈશ્વરથી દૂર જાય તો દુઃખી થાય. શરીર અને ઇન્દ્રિયો ભલે વ્યવહારના કાર્ય કરે, પણ બુદ્ધિ શ્રી કૃષ્ણથી દૂર ન જવી જોઈએ. આ પૂતના કોણ હતી? રાજા બલિ અને વંધ્યાવલીની પુત્રીનું નામ હતું રત્નમાલા. વામન ભગવાન બલિરાજાના દરબારમાં દાન માગે છે. તેનું રૂપ મનોહર છે. યજ્ઞશાળામાં વામન ભગવાનને જોઈને રત્નમાલાના હૃદયમાં પુત્ર સ્નેહનો ભાવ ઉદય થયો. વાત્સલ્ય ભાવથી તેને ધવડાવવાની ઈચ્છા થઈ. પાછળથી બાળકના કરતૂત જોયા એટલે તેને મારી નાખવાની ઈચ્છા થઈ. આ બંને ભાવોવાળી રત્નમાલા આગલા જન્મમાં થઈ પૂતના. શ્રી કૃષ્ણ લીલા એ નિરોધ લીલા છે. જેના મનનો નિરોધ થાય તેને મુક્તિ મળે છે. મનમાં નિરોધ હશે, વાસના હશે ત્યાં સુધી નિરોધ થશે નહીં અને ત્યાં સુધી મુક્તિ મળશે નહીં. ગોપીઓને કૃષ્ણના દર્શન વિના ચેન પડતું નથી. પ્રાતઃકાળમાં ગોપીઓ યશોદાના ઘરે આવે. યશોદાજી કહે છે, અરે બાવરી ગોપી, મારો કનૈયો તો સૂતેલો છે, તમે આટલા જલ્દી કેમ આવ્યા? તમે કનૈયાના દર્શન કરો, પણ જો જો વાત ન કરશો. વાતો કરશો તો મારો કનૈયો જાગી જશે. એક દિવસ પ્રાતઃકાળે ગોપીઓ કનૈયાના વખાણ કરે છે. અરે સખી, કનૈયો સૂતો હોય ત્યારે તેની ઝાંખી સુંદર થાય છે. એક બોલી, લાલાના વાળ કેવા સુંદર છે. બીજી બોલી, આંગળી કેવી મનોહર છે. એક બોલી, ચરણ સુંદર છે, તેને પખાળવાનું મન થાય છે. એક બોલી, મને લાલાનો અધરોષ્ઠ બહુ સુંદર લાગે છે. આ ગોપીઓ બોલતી નથી, ભક્તિ બોલે છે. ગોપીઓ ભક્તિ માર્ગના આચાર્યો છે. ભક્તિ કેવી રીતે કરવી તે ગોપીઓ બતાવે છે. ભગવત સ્વરૂપમાં આસક્તિ ન વધારો ત્યાં સુધી સંસારની આસક્તિ છૂટતી નથી. તેવામાં લાલાએ પાસું ફેરવ્યું. લાલો પાસું ફેરવે ત્યારે અંગ પરિવર્તન નામનો ઉત્સવ કરવાનો. પરમાત્માને પધરાવ્યા પછી કાયમ ઉત્સવ કરશો તો લાલો કાયમને માટે તમારા ઘરમાં રહેશે. શ્રી કૃષ્ણ ઉત્સવ પ્રિય છે. ઉત્સવના દિવસે શક્તિનો, મનનો, વાણીનો સદુપયોગ કરો. ઉત્સવના દિવસે ભગવાનનું ખૂબ સ્મરણ કરવું જોઈએ. ઉત્સવના દિવસે ઈશ્વર સેવામાં દેહભાન ભૂલવું જોઈએ. ઉત્સવના દિવસે આંખમાંથી પ્રેમના બે આંસુ ન નીકળે તો ઉત્સવ વ્યર્થ છે. ઉત્સવને દિવસે વેદ પોથી બ્રાહ્મણનું પૂજન કરો. ઉત્સવને દિવસે ગરીબને અન્નદાન કરો. ગરીબનું સન્માન કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે. ઉત્સવના દિવસે સાધુ પુરુષોને ભોજન કરાવો. ઈશ્વરનું પ્રાગટ્ય હૃદયમાં થાય એ ઉત્સવ. લુલીના લાડ કરવા માટે ઉત્સવ નથી. ઉત્સવ પરમાત્મા સાથે એક થવા માટે છે. યશોદા માએ અંગ પરિવર્તન ઉત્સવ કરવાનો નિર્ણય કર્યો. યશોદાએ વિચાર્યું, બ્રાહ્મણોની પૂજા રોજ કરું છું એ સારું છે, પણ ગોપીઓ અને ગોવાળોના આશીર્વાદથી પુત્ર મળ્યો છે. આજે ગોપીઓ અને ગોવાળોની પૂજા કરવી છે. કનૈયાના પ્રાગટ્યના દિવસે યશોદાજી ગોપીઓને ભેટ આપવા લાગેલા.
ગોપીઓએ કહેલું, આજ તો અમારે કનૈયાને આપવાનું હોય, લેવાનું નહીં. એટલે તે દિવસે કોઈએ લીધું નહીં. ઈચ્છા લેવાની હોય ત્યાં મોહ છે, આપવાની ઈચ્છા હોય ત્યાં પ્રેમ છે. યશોદાએ આખા ગામને આમંત્રણ આપ્યું. નંદજીએ કહ્યું, તું બિલકુલ સંકોચ કરતી નહીં. કનૈયો આવ્યો છે ત્યારથી ખબર પડતી નથી કે કોણ કોણ ઘરમાં લક્ષ્મી મૂકી જાય છે. જીવનમાં એક સમય એવો આવે છે કે જ્યારે તમારું ભાગ્ય અનુકૂળ હોય છે. ભાગ્યોદય થાય ત્યારે ખૂબ વાપરજો, પ્રેમથી ખૂબ દાન કરજો. જેટલું આપશો તેનાથી બમણું તમારા ઘરમાં આવશે. ભાગ્ય પ્રતિકૂળ થતા ધર્મરાજ પણ દરિદ્ર થયા હતા. દરિદ્ર થઈ વનમાં ફરતા હતા. નળરાજા જેવા પણ દરિદ્ર થયા હતા. જેટલું હાથે વાપરશો તેટલું સાથે આવશે. આજે ભાગ્ય અનુકૂળ છે. યશોદાજી ખૂબ દાન કરે છે. આજે સાડીઓનો ઢગલો કર્યો, પિતાંબરનો ઢગલો કર્યો, કંઠીઓનો ઢગલો કર્યો છે. ગરીબ બ્રાહ્મણનું સન્માન થાય ત્યારે પરમાત્માને આનંદ થાય છે. ઈશ્વર જેને ધન આપે છે તેની પાસે આશા રાખે છે કે મારા બીજા બાળકોનું તે પોષણ કરે. લાલાએ આંખો બંધ કરી દીધી. કનૈયો અંદરથી જાગતો હતો. મારા સુવાથી માને આનંદ મળતો હોય તો હું સૂઈ જાઉં. ભગવાનને નાટક કરતા બહુ આવડે છે, એટલે તો એનું નામ નટવર પડ્યું છે. ક્રિયા અને લીલાનો તફાવત યાદ રાખવાનો છે. જેની પાછળ અને જે ક્રિયા કર્તૃત્વનું અભિમાન છે, સુખી થવાની ભાવના છે, તે ક્રિયા લાલા પાછળનું કર્તવ્યનું અભિમાન નથી, ફક્ત બીજાને સુખી કરવાની ભાવના છે, તે લીલા. જીવનની બધી ક્રિયા અને ભગવાનની લીલા. યશોદાજી વિચારે છે, આખું ગામ મારે ત્યાં આવવાનું છે. પારણું ઘર બહાર ગાડાની તળે રાખું તો ઘરમાં મોકળાશ વધારે રહે. એટલે યશોદાજીએ કૃષ્ણનું પારણું આંગણામાં ગાડા નીચે રાખ્યું. યશોદા એક એક ગોપીનું સન્માન કરે છે. બાળકને સુંદર કંઠી આપે એટલે માને આનંદ થાય છે. ગોપીઓ હૃદયથી આશીર્વાદ આપે છે, બાળકૃષ્ણ લાલ કી જય હો, જય હો. આવેલ વ્રજવાસીઓનું સન્માન કરતા યશોદા તન્મય થયા છે. આ બાજુ શ્રી કૃષ્ણ જાગ્યા. મારી માં ક્યાં છે? મારી માં ઉત્સવ મારો કરે છે અને મને અહીં ગાડા નીચે રાખ્યો છે. વ્યવહાર છોડશો નહીં, પણ વ્યવહાર સાથે એક થશો નહીં. વ્યવહાર કરવો તે ગુનો નથી, પણ વ્યવહારમાં ભગવાનને ભૂલી જશો એ ગુનો છે. 5 રૂપિયાની કિંમતની વસ્તુ અગર માલ 25 આપે છતાં ગ્રાહકને કહે છે, તમે મારા મિત્ર છો એટલે પડતર ભાવે માલ તમને આપું છું. પણ તે પડતર ભાવનો અર્થ સમજતો નથી. પડતર ભાવ એટલે તું પડવાનો અને હું તરવાનો. ગ્રાહક પડે અને વેપારી તરે. જ્ઞાની મહાત્મા ઈશ્વરને ભૂલ્યા વિના વ્યવહાર કરે છે. સેવાની સમાપ્તિ થતી નથી. શરીરની સાથે સેવાની સમાપ્તિ કરે એ વૈષ્ણવ નહીં. ગોપીઓનું સન્માન કરતા યશોદા લાલાને ભૂલી ગયા છે. લાલાને આ ઠીક ન લાગ્યું. તેને જોયું, આજે થોડી ગમ્મત કરું. બાળકૃષ્ણ રડે છે, માં સાંભળતી નથી. બાળક રડે એટલે પગ ઊંચા કરે છે. ઉપર નજર કરે તો ગાડા ઉપર રાક્ષસ શકટાસુર પૂતનાનો ભાઈ બહેનનું વેર લેવા આવ્યો. કૃષ્ણ મનમાં કહે, આ તો કંસ મામા તરફથી રમકડું આવ્યું છે. ગાડાને પગની ઠોકર મારી તે ગાડું ઊંધું પડી ગયું અને ગાડામાં જે દહીં, દૂધ તેમજ રસો રાખેલા તે ઢોળાઈ ગયા. શકટાસુર ઉથલી પડતા મરી ગયો. આ ચરિત્રમાં રહસ્ય છે. તેમ પણ ગાડા નીચે કૃષ્ણને રાખશો તો તમારું ગાડું ઊંધું વળી જશે. ગૃહસ્થાશ્રમ એ ગાડું છે, પતિ પત્ની પૈડા છે. આ ગાડા ઉપર શ્રી કૃષ્ણને પધરાવો. પ્રભુને કહો, નાથ, તમારે શરણે આવ્યો છું. જેના શરીર રથના સારથી ઈશ્વર બનતા નથી તેનો સારથી મન બને છે. મન સારથી બને તો જીવન રથને ખાડામાં નાખે છે. અર્જુને પોતાના રથ ઉપર પરમાત્માને પધરાવેલા, તેથી અર્જુન જે જે ઠેકાણે ગયા ત્યાં તેની જીત થઈ હતી. કેટલાક સમજે છે રજાને દિવસે ખૂબ ખાવાનું અને ખૂબ સૂવાનું, આવું ન કરો. રવિવારના દિવસે તેલ મરચું ન ખવાય, ભજીયા પાતરા ન ખવાય, દૂધ ભાત ખાઓ. રજાના દિવસે બે માળા વધારે ફેરવો. રવિવારને દિવસે બ્રહ્મચર્ય પાળો. પતિ પત્નીનો સંબંધ વિલાસ માટે નથી, પ્રભુ ભજન કરવા માટે છે. ગૃહસ્થના જીવનમાં કામસુખ મુખ્ય નથી, ભગવત સેવા મુખ્ય છે. યશોદાજીએ અવળું કર્યું. સંસારના માખણ, દહીં, દૂધ વગેરેને ગાડામાં રાખ્યા અને ભગવાનને ગાડા નીચે રાખ્યા, એટલે ગાડું ઉથલી ગયું. તમારા જીવનમાં શ્રી કૃષ્ણ ગૌણ અને કામ સુખ પ્રધાન બને એટલે અવળે માર્ગે તમારું ગાડું જાય છે એમ સમજજો. ગાડા નીચે શ્રી કૃષ્ણને રાખશો તો શકટાસુર ગાડા ઉપર ચડી બેસશે. દાંપત્ય જીવનમાં ધર્મ મુખ્ય છે. પત્નીને કામ પત્ની કહેતા નથી, ધર્મપત્ની કહીએ છીએ. પૈસા જ સર્વસ્વ છે એમ સમજવા લાગ્યા ત્યારથી જીવનમાંથી શાંતિ ગઈ છે. પૈસાને મુખ્ય ગણવાથી સદાચાર ગયો. ચાર પુરુષાર્થ: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. માનવ જીવનમાં અર્થ અને કામ ગૌણ છે, પરંતુ ધર્મ મોક્ષ એ પ્રધાન છે. તમારા જીવનમાં ધર્મ અને મોક્ષ ગૌણ બનશે તો તમારું ગાડું અધોગતિ રૂપ ખાડામાં જશે. મનુષ્ય લૌકિક વ્યવહારને પ્રાધાન્ય આપે અને શ્રી કૃષ્ણને જીવનમાં પ્રાધાન્ય આપો તો શકટાસુર કદી નહીં આવે. શકટાસુરને શ્રી કૃષ્ણ મારે છે. જ્યારે કામ, ક્રોધ, લોભરૂપી શકટાસુર તમારા હૃદય ઉપર ચડી બેસે ત્યારે 108 મણકાની માળા હાથમાં રાખી શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ કરો. જય શ્રી કૃષ્ણ.